વગર ના આપે વગર ના આપે અને કોક દાડો ભૂલતા એવું લાગશે કે હવે ચોય આપે એવું નથી આપવું છે એટાણે આપે એને મારે આટલી આટલી ગ્રાન્ટ જરૂર છે મગની ના ત્રણેય પ્રમુખો ની જયારે હતા ત્યારે હું સંસ્થા મુલાકાત એ મને ફોન કરતા કે બેન અમારે પાંચ આગેવાનોને મળવું છે તમને તમે હોય કે ત્યાં આવીએ મેં તો તમારે આવવાનું ના હોય તમે જ્યાં બેઠા છો હું આવી જવું જેટલી ગ્રાન્ટ બોર્ડિંગમાં માગી મારી પાસે અને જેટલી કીધી એટલી તમામ ગ્રાન્ટ બ્રાહ્મણ બોરિંગના શિક્ષણ માટે પણ મેં મારાથી જેટલી મદદ થતી હતી એટલી કરવા માટેના પ્રયત્નો કર્યા છે નાના મોટા વ્યક્તિગત કામોમાં જેટલું થાય એટલું સારું કરવા માટેનો પ્રયત્ન કર્યો છે પણ પાંચ પછી ભેગા બેહે એ વિશેષ પ્રયત્ન કર્યો છે અને ક્યારે ભાઈ ગુલાબભાઈએ ખૂબ સારી વાત કરી કે ઉમેદવારો બદલાય સમય બદલાય સંજોગો બદલાય પક્ષો બદલાય અને અનેક વખતનો અનેક કારણોસર જે વખત ની ચૂંટણી વ્યવસ્થાઓ બદલાતી હોય છે પણ ઉમેદવારો કરતા સૌથી લોકશાહી છે મેં કીધું એમ સમીકરણ બદલાય ઉમેદવાર બદલાય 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 સમય સંજોગો પણ મતદાર ક્યારે બદલાતો નથી અને તમે મતદાર આપણે જવાનું હોય અને તમે મતદારો જોડે બદલો લેવા હોય તો મેળા આવે કરો એ તો આપે હોય નો આભાર ના આપે હોય નો આભાર એક વખત ના આપે બે વખત ના આપે ત્રણ વખત ના આપે અને કોદદારો ભૂલતા એવું લાગશે કે હવે ચોય આપે એવું નથી છે આપે તો આપણે રાહ જોવામાં શું થાય છે પણ ક્યારે પણ રાજકારણમાં આગેવાન તરીકે કદી કોઈની જોડે એવો વ્યવહાર ના હોવો જોઈએ કે જેને એને પોતાને દુઃખ લાગે આભાર માં માનવો પડે મેં તો અનેક વખત ચૂંટણીમાં બે હાજર સોળ માં બાવી માં કીધું હતું અને આ વખતે કીધું તો આપણે બધી ખૂબ સારી વાત કરી કે બધા આમેથી કેવા ગયા હતા મેં હું નથી ગઈ પણ એ બધાને એમ લાગ્યું કે ના હવે કોઈ પણ ભોગ્યા લોકસભા જીતવી છે જ્યાંથી જે કરવું પડે એ કરો અને ઈરાઈ જઈને કહેયા હતા એટલે આમિરમ ભાઈએ તો ભૂલ ના કરી હોય ને તો આ એક એકે ટિકિટ માથે માજી કે એમ નતા તો કે આમિરમ ભાઈને આમંત્રણ આલવા માટે આરાઈજ બતાઈ ગયા હતા અને સર્વાનું મતે આ અત્યારે કે બબાલે ના રહ્યો પણ ધીરજ રાખવી પણ ખૂબ જરૂરી હોય રાજકારણમાં ભાઈ ગુલાબભાઈ ચોખવટ કરી કે ભાઈ અમે રાજપૂત સમાજે ના તો કીધું કે તમે ચૂંટણી લડો પણ જેને રાજુભાઈ જેને અમીરામભાઈ ભાઈને લડાયા ને એને તો એક વોટે છે બુથ ઉપર એક આવ્યું હોય તો કે બુથ ચેક કરજો આ અબાણા ગામ છે હું ચૂંટણી લડતી હતી ને તો હો વોટ અમીરામભાઈ ભાઈને મળ્યા હતા ચાલે એક વોટ તમારું કોઈનું નથી છતાં હો વોટ અબાણા માંથી મળ્યા હતા ને અમારે આ મણિભાઈ બેઠા છે એમનો દીકરો અમારા ગામ માં વોટ માંગવા મારભાઈ જોડે ગયો મારભાઈ કે બાટલા વાળા ક્યાં આયા હતા છોકરા વોટ માંગવા માટે

એક માનવતા અને એક આપણી પ્રણાલીકા શોભન્ય વ્યવહાર એ દરેક આગેવાન ના પરિવાર હોય કે સમાજ હોય એ કરે તો એમાં એ સમાજ એ મોટો થાય પરિવાર એ મોટો થાય અને એક આપણે આ લોકશાહીની ત્યારે આપ સૌને હું ખાતરી આપું છું કે આ સન્માન નહીં પણ તમારા બધાના દર્શન અને ખરેખર અભિનંદન એટલા માટે કે બી સાહેબ આપવો પડે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સંસદ સભ્ય થયા પછી તમામ તાલુકાનો સત્કાર સમારંભ ગોઠવાનો

એક ખર્ચો થાય ને એમાં મને લાગે રસવાય મને પોતાને લાગે એ એમ કે બ્રાહ્મણ સમાજ ની શરૂઆત થાય તો પછી અમારો વારો બની એવી રીતે એટલે હવળું ના ભાઈ એડો હવળું લીધું તો આભાર